નમસ્કાર, હું છું નિશિત ગોહિલ, Bright Future Rehabilitation સેન્ટરના founder. Bright Future Rehabilitation Centre, rehabilitation સેન્ટરનો મેઇન મતલબ છે પુનર્વાસન કેન્દ્ર. પુનર્વાસન કેન્દ્રનો મતલબ એ છે કે ભાઈ, આપણે આલ્કોહોલ કે ડ્રગ્સ કરી ને આપણું જીવન જે અસ્તવ્યસ્ત કરી દીધેલું હતું, તો એને એક સારા જીવન તરફ આપણે લઈ જઈ શકીએ છીએ. આજે આલ્કોહોલ અને ડ્રગ્સ એક એવી વસ્તુ છે અને એક એવી બીમારી છે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને ડિક્લેર કરેલી વર્લ્ડની સેકન્ડ નંબરની બીમારી છે જે આલ્કોહોલિઝમ અને ડ્રગ્સ. તો એની આજ દિન સુધી કોઈ મેડિસિન શોધાઈ નથી. એક આલ્કોહોલિક એનોનિમસ અને નાર્કોટિક એનોનિમસ એક એવી સંસ્થા છે જે કોઈ પણ વ્યક્તિને સોબર રહેવા પછાડી મદદરૂપ થાય છે. આપણે ત્યાં એ જ વસ્તુનો પ્રોગ્રામ ચાલે છે, જે એ આલ્કોહોલિક એનોનિમસ અને નાર્કોટિક એનોનિમસ. આપણે ત્યાં કોઈ પણ વ્યક્તિને ચાર મહિના માટે અહીંયા એડમિટ કરવામાં આવે છે. જીવન જરૂરિયાત જે પારિવારિક જીવન જીવતા જે ભૂલી ગયા છે. આજે કોઈ પણ વ્યક્તિ છે કે હું પોતે પણ એક પારિવારિક જીવન જીવતા ભૂલી ગયો હતો ને મને પણ કશે મૂકવામાં આવેલો હતો ને ત્યાંથી મને એક સારું જીવન જીવવાની પ્રેરણા મળી. અહીંયાનું ડેઇલી રૂટીનનું તમને વાત કરું તો ડેઇલી રૂટીનમાં સવારે મોર્નિંગમાં યોગા થાય છે, એક્સરસાઇઝ થાય છે, બ્રેકફાસ્ટ, ત્યાર પછી સેશન્સ દરમિયાન માર્ગદર્શન આપવામાં આવે છે. જે માર્ગદાતા છે એ પોતે પણ આ પરિસ્થિતિમાંથી પાસ થઈને પછી એમને શીખવે છે કે ભાઈ, આલ્કોહોલ કે ડ્રગ્સથી આપણે દૂર કઈ રીતે રહી શકીએ છીએ. અહીંયા એંગર મેનેજમેન્ટના બી કોર્સ ચાલે છે, સેશન્સ ચાલે છે કે ભાઈ, વીકમાં બે દિવસ એના પર બી ફોકસ કરવામાં આવે છે કે ભાઈ, આલ્કોહોલ ને ડ્રગ્સ પીને આજે લોકો જે ગુસ્સો કરતા હતા કે લડાઈ ઝઘડો કરતા હતા, તો આજે દુનિયામાં એવા કોઈ વ્યક્તિ નથી કે જે આપણને સો ટકા આપણો સપોર્ટ જ કરે. નેવું ટકા લોકો એવા છે કે આપણી સામે બહુ મીઠી મીઠી વાતો કરે, પણ આપણી જ પછાડી આપણી બુરાઈઓ કરતા હોય. પણ એ વ્યક્તિઓથી કેવી રીતે દૂર રહેવાનું, આપણે ગુસ્સો નહીં કરવાનો, કારણ કે ગુસ્સો કરવાથી વ્યક્તિ નશા તરફ વળી જાય છે. તો એના માટેના બી સેશન્સ ચાલતા છે. ત્યાર પછી અહીંયા જમવાનુંથી લઈને બધી વસ્તુ હેલ્ધી ફૂડ આપવામાં આવે છે. ગેમ સેશન, જે પેશન્ટો અહીંયા ઘણો સમય સુધી રહે છે તો એ લોકોને એન્ટરટેનમેન્ટ માટે પણ એક સેશન ડેઇલી હોય છે કે ભાઈ, ગેમ ટાઈમ હોય એ લોકોનો, કે ભાઈ, એમાં ટેબલ ટેનિસ છે, કેરમ છે, ચેસ છે, લૂડો છે, એ બધી ગેમ્સ એ લોકો રમતા હોય. ત્યાર પછી મેડિટેશન. મેડિટેશન એટલે કે પોતાની જાત માટે વિચારવાનો સમય એ લોકોને બહારની દુનિયામાં મળતો નથી, જે અહીં એ લોકો પ્રોપર પોતાની જાત પર કામ કરી શકે. ઇન્વેન્ટરી સેશન છે, તો ઇન્વેન્ટરીની અંદર કેવું છે કે આ દિવસ દરમિયાનના સેશન્સ જે ચાલતા હોય તો એને રિલેટેડ પોતાની જાત સાથે કે ભાઈ, આપણે યુઝિંગ ટાઈમની અંદર હતા તો ત્યારે કઈ કઈ પ્રકારની ભૂલો કરેલી હતી, તો એ ભૂલો બધી એમને રિગ્રેટ થાય અને એ પોતાની ઇન્વેન્ટરીની અંદર લખે કે ભાઈ, હું પોતે બી નશાની હાલતમાં આ ભૂલો કરી છે. આજે કોઈ બી વ્યક્તિ હોય તો નશાની હાલતમાં એમનું વાણી, વર્તન, વ્યવહાર એટલું ખરાબ થઈ ગયેલું હોય કે આજે નાના મોટાનું કોઈનું ભાન રાખવામાં નથી આવતું અને અપશબ્દ બોલવા, ગાળાગાળી કરવી, જુઠ્ઠું બોલવું, ચોરી કરવી, કારણ કે એક એડિક્શનનો પીરિયડ વધી ગયો હોય તો ત્યારે કેવું છે કે ઘરમાંથી બધી વસ્તુ પ્રોવાઈડ થતી બંધ થઈ જાય. ઘરેથી બધી જ વસ્તુ સમજાવવામાં આવતી હતી કે ભાઈ, આ બધી વસ્તુ તમારા જીવન માટે ખરાબ છે, તમારું પારિવારિક જીવન બગડી શકે છે. પણ આજે કોઈ વ્યક્તિ સમજતું નહીં હતું ત્યારે ફેમિલીએ અહીંયા એ લોકોને મૂકવાની જરૂરિયાત પડી. બાકી કોઈ ફેમિલી એવું નથી ઈચ્છતું કે ભાઈ, પોતાના દીકરાને કે હસબન્ડને કે ભાઈને કે ફાધરને આવી રીતે કોઈ જગ્યાએ એમનાથી પરિવારથી દૂર આટલા લાંબા પીરિયડ માટે મૂકી દે. પણ એક પારિવારિક જીવન જીવવાની રીત જે નશાને લીધે ભૂલી ગયા હતા, તો એ શીખવા માટે અહીંયા મૂકે છે અને અમે પોતે એ શીખીને આજે બહુ સારું જીવન જીવીએ છીએ. તો અમે પણ એવું ઈચ્છીએ કે અમારા થકી અન્યના કોઈ પરિવારમાં બી આ ખુશીઓ આવે અને એક સારું જીવન એ લોકો જીવી શકે. આપણે ત્યાં અહીંયા રિહેબની અંદર કોઈ કોઈ પણ વ્યક્તિ રિહેબની અંદર આવે એટલે એવું તો નથી કે એ પોતે ગુનેગાર છે. ફર્સ્ટ ઓફ ઓલ એનું રીઝન એ છે કે આલ્કોહોલ કે ડ્રગ્સ કોઈ બી વ્યક્તિ લે છે તો એની પછાડીના કારણો જાણવા બહુ મહત્ત્વના છે કે આલ્કોહોલ અતિ કરવાનું રીઝન શું છે. આજે લોકો ઘણા બધા સોશિયલ ડ્રિંકર પણ છે જે અમુક અમુક દિવસો પી ને પછી એ લોકો બંધ કરી શકે છે, પણ અમારા જેવા એક એડિક્ટ પર્સનાલિટીવાળા વ્યક્તિ જે અમારું એક વખત પીવાનું સ્ટાર્ટ થાય પછી એનામાં સ્ટોપ બટન નથી આવતું, તો એના માટે અહીંયા આવવું પડે છે. હવે બીજી વસ્તુ કહું તો અહીંયા રહેવાની ને એ બધી ફેસિલિટીઝ, એકોમોડેશનની વાત કરીએ તો ટ્વેન્ટી ફોર બાય સેવન એસીની ફેસિલિટીઝ છે કે જે કોઈ બી પરિવારને, વ્યક્તિઓને કે જેને રિહેબમાં મૂકવામાં આવે તો એને તકલીફ નહીં પડે. કારણ કે આજે કોઈ બી વ્યક્તિને રિહેબ સુધી મૂકવાનું આવે ને અને એને અહીંયા તકલીફ આપવામાં આવે ને તો એ સ્પ્રિંગ અહીંયા તો દબાયેલી રહી, પણ એ બહાર ગઈને ડબલ સ્પીડની અંદર હાઇક થાય અને એ વ્યક્તિ પછી એનો બદલો પરિવાર સાથે લે. તો અહીંયા એસીની ફેસિલિટીઝ છે. કોઈપણ ફેમિલીને અહીંયા પેશન્ટ આટલા સમય દરમિયાન મૂકવામાં આવે કે ચાર મહિના માટે, તો ચાર મહિના માટે કોઈ પરિવાર એમની સાથે મળી નથી શકતું, તો એમના માટે કેમેરાનું એક્સેસ પણ આપણે ફેમિલીને અલાઉ કરીએ છીએ. તો એ લોકો ટ્વેન્ટી ફોર બાય સેવન એ લોકો અહીંયા શું એક્ટિવિટી કરે છે એ ચોવીસ કલાક એ લોકો લાઈવ જોઈ શકે છે. ત્યાર પછી અહીંયા કોઈ બી ગ્રુપ કાઉન્સેલિંગ કરાવવામાં આવે છે, પર્સનલ કાઉન્સેલિંગ કરાવવામાં આવે છે, ફેમિલી કાઉન્સેલિંગ થાય છે. આજે અહીંયા જે વ્યક્તિઓ આવે છે, રિહેબ સુધી આવવાનો મોકો મળે છે, તો ઘણા બધા વ્યક્તિઓ એવા પણ હોય છે કે જેની વાઈફ એને છોડીને જતી રહી હોય કે છોકરાઓ એનાથી દૂર થઈ ગયા હોય કે કોઈ બી એડિક્ટ પર્સનાલિટીવાળા વ્યક્તિને ઘરમાંથી કેમ ઠુકરાવવામાં આવે, તો કે એનું વાણી વર્તન વ્યવહાર બહુ ખરાબ હોય, તો એના માટે જે પરિવારથી દૂર થઈ ગયેલા હોય એ વ્યક્તિને પણ અહીંયા કાઉન્સેલિંગ કરીને પરિવારથી કનેક્ટેડ કરી દેવામાં આવે છે અને પછી એ લોકોનું જીવન બહુ સારું થઈ જાય છે. ઘણા બધા એક્ઝામ્પલો છે જે આજે એકદમ પરિવારથી દૂર થઈ ગયેલા વ્યક્તિ, જેણે ત્રણ ત્રણ ચાર ચાર વર્ષથી પરિવારને જોયું પણ નહીં હોય, એવા બી વ્યક્તિ આજે એક પારિવારિક જીવન બહુ સારી રીતે જીવે છે.
બસ આ જ કહેવા માગું છું કે આજે શુગર છે, કોલેસ્ટ્રોલ છે, થાઇરોઇડ છે કે અન્ય કોઈ પણ બીમારી છે, તો તેને આપણે ડૉક્ટરી સારવાર હેઠળ આપણે એને સારી કરી શકીએ છીએ. પણ આલ્કોહોલ અને ડ્રગ્સ એક એવી વસ્તુ છે જે આપણે રિહેબ થકી જ આપણે સુધરી શકીએ છીએ. હું પોતે એ વસ્તુમાંથી સુધર્યો છું, તો આજે મને આ મોકો મળ્યો છે. આજે ભગવાને આજે મોકો આપ્યો છે તે અન્ય કોઈ વ્યક્તિને મળતો નથી. લોકો પાસે ઘણું બધું છે પણ આ મોકો નથી મળતો. પણ આજે મને મોકો મળ્યો છે તો હું એના પર ફોકસ કરીને કોઈ પણ વ્યક્તિનું જીવન સારું થાય તો એના પર અમે ધ્યાન આપીએ છીએ અને એક સારું જીવન જીવી શકે જેમ અમે લોકો જીવીએ છીએ. બસ, thank you.